ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે આવેલ થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળીની એકાવનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં વર્ષ દરમિયાન થયેલ વાર્ષિક હિસાબો સાથે દૂધ ગ્રાહકોનો ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો હતો. જેમાં વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસમાં થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળી દ્વારા દસ પોઈન્ટ વીસ ટકા ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં કુલ સાત કરોડ એકત્રીસ લાખ જેટલી રકમ દૂધ ગ્રાહકોને નફા પેટે ચૂકવવામાં આવશે. ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે આવેલ થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળી ધાનેરા જિલ્લા સહિત એશિયામાં સૌથી વધારે દૂધની આવક ધરાવતી મંડળી છે, જે થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળીની દૈનિક દૂધની આવક સાઠ હજાર લીટર સુધી પહોંચે છે, જેમાં ગત વર્ષ દરમિયાન બે કરોડ બે લાખ પંચ્યાસી હજાર લીટરનું દૂધની આવક થઈ છે, જેની રકમ એકોતેર કરોડ ત્રેસઠ લાખ છવ્વીસ હજાર બસો બોતેર રૂપિયા થાય છે. આજે યોજાયેલ વાર્ષિક સાધારણ સભામાં મંત્રીએ વાર્ષિક હિસાબ ગ્રાહકો સમક્ષ રજૂ કર્યા હતા અને ત્યારબાદ ભાવફેર જાહેર થયો હતો. ધાનેરા તાલુકામાં મુખ્ય વ્યવસાય પશુપાલનનો છે, જેના કારણે સ્થાનિક દૂધ મંડળીમાંથી મળતો વાર્ષિક ભાવફેર પશુપાલકોને આર્થિક ટેકો આપે છે, જેને લઈ આજે યોજાયેલ થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભામાં દૂધ ગ્રાહકોના હિતમાં ભાવફેર સહિતના નિર્ણય લેવાતા હોવાનો વિશ્વાસ થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળીના કમિટી સભ્યએ વ્યક્ત કર્યો છે.
આજે તારીખ છ સાત બે હજાર પચીસના રોજ ધી થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળની વાર્ષિક એકાવનમી વાર્ષિક સાધારણ સભા મળી, જેમાં ખૂબ મોટી પ્રમાણમાં દૂધ ગ્રાહકો, સભાસદો હાજર રહેલ અને મંત્રીએ વાર્ષિક હિસાબો વિગતવાર વાંચી સંભળા તમામ દૂધ ગ્રાહકોએ તાળીઓથી વધાવી લીધેલ અને અમારે જો દૂધ મંડળનો ભાવ વધારો દસ રૂપિયા વીસ પૈસા સાત કરોડ ને એકત્રીસ લાખ રૂપિયા આ વર્ષે ફાળવવામાં આવેલ છે અને આ ભાવ વધારો સાંભળી તમામ દૂધ ગ્રાહકો ખૂબ ખુશ છે અને આ દિન ને પ્રતિદિન આ રીતે અમે કામગીરી કરતા રહીશું. અમારા દૂધ મંડળીના ગ્રાહકોને જે રીતે ફાયદો થશે એ રીતે અમે કામ કરતા રહીશું અને બનાસ ડેરી અને દૂધ મંડળી સાથે મળી અને વધુમાં વધુ જે ફાયદો થાય દૂધ, એ રીતે અમે કામ કરશું.